Surat police કમિશનરે સમગ્ર સુરત શહેરમાંથી દારૂ અને જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને નાબૂદ કરવા માટે સૂચના આપેલ છે. જે સૂચનાને અનુસંધાને તારીખ 19/6/2024ના રોજ PCB ના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમને ખાનગી બાતમી મળી કે એક ગ્રે કલરની સુઝુકી વિટારા બ્રેઝા ફોર વ્હીલર ગાડી નંબર GJ 15 CN 3954માં બાબુભાઈ પટેલ તથા તેમની પત્ની હંસાબેન ગુજરાત રાજ્ય બહારથી પરપ્રાંતિય વિદેશી દારૂનો મોટો જથ્થો ભરીને થોડી વારમાં પલસાણા હજીરા હાઈવેથી બુડિયા ચોકડી તરફ આવનાર છે. જે બાતમીવાળી જગ્યાએ સચિન જીઆઈડીસી બુડિયા ચોકડી ચાર રસ્તા ખાતેથી જાહેરમાંથી આરોપી એક બાબુભાઈ શિવાભાઈ પટેલ, રહેવાસી ડોક્ટર પાર્ક રોડ, જહાંગીરપુરા, સુરત અને તેની પત્ની હંસાબેન શિવાભાઈ પટેલને ભારતીય બનાવટની વિદેશી દારૂના અલગ અલગ બ્રાન્ડની નાની મોટી વિસ્કીની કુલ બોટલ નંગ 168, કિંમત રૂપિયા 72,600, મોબાઈલ ફોન નંગ 2 10,500 તથા દારૂનો જથ્થો હેરાફેરી કરવા માટે ઉપયોગમાં લેવાયેલ વાહન ગ્રે કલરની સુઝુકી કંપનીની વિટારા બ્રેઝા ફોર વ્હીલર ગાડી 10 લાખની મળીને કુલ મુદ્દામાલ 10,38,100ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડીને દારૂનો જથ્થો ભરી આપનાર કમલ તથા રાજેશ ચૌહાણ નાનપુરાનો અને યોગેશભાઈ અમરોલીવાળાને વોન્ટેડ જાહેર કરીને તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. PCB દ્વારા પતિ પત્નીની પૂછપરછ કરતા તેમણે જણાવેલ કે પોલીસ નજરથી બચવા ફોર વ્હીલર ગાડીના આગળના બોનેટના ભાગે તથા ડિક્કીના ભાગે ચોરખાના બનાવી દારૂનો જથ્થો સંતાડી દારૂના જથ્થાની હેરાફેરી કરતા હોવાનું જણાવવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.